જાણીતા લેખક ગઝલકાર અનવર બહાદુરપુરવાલા ઉર્ફે બેબસ બહાદુરપુરીનો આજે જન્મદિવસ. ગઝલ લેખન અને માટે ગુજરાતભરમાં જાણીતા મૂળ બહાદુરપુર ગામના વતની અને સિનિયર સિટીઝન ગ્રુપ કેનેડા દ્વારા પાંગરતી પ્રતિમા એવોર્ડથી સન્માનિત બેબસ બહાદુરપુરીનો આજે ત્રીસ જુલાઈના રોજ જન્મદિવસ છે. તેઓ લેખનનો ઊંડો શોખ ધરાવે છે. ગીત, ગઝલ અને સ્ક્રિપ્ટ રાઇટર અને ગાયક તરીકે જાણીતા છે અને બેબસ બહાદુરપુરી તરીકે સાહિત્ય જગતમાં આગવી ઓળખ ધરાવે છે. અશ્રુનો આસ્વાદ એમનો પ્રથમ ગઝલ સંગ્રહ બે હજાર વીસમાં બહાર પાડ્યો. બીજો સંગ્રહ અશ્રુની ઓળખ બે હજાર ત્રેવીસમાં બહાર પડ્યો અને ત્રીજો ગઝલ સંગ્રહ આથમતા સૂરજને અજવાળે ટૂંક સમયમાં પ્રકાશિત થશે. તેઓ ગઝલ લેખન સાથે સાથે વિવિધ વિષયો પર સ્ક્રિપ્ટ લેખન, અભિનય, રંગમંચ માટે નાટ્ય લેખન, દિગ્દર્શન અને ગાયકીનો શોખ ધરાવે છે. ગુજરાતના વિવિધ ન્યૂઝપેપરોમાં તેમની ગઝલો નિયમિત રૂપે પ્રકાશિત થાય છે અને બીએ ગુજરાતી સાથે ગ્રેજ્યુએટ સુધી અભ્યાસ કરીને અત્યારે ગુજરાત એસટી નિયમ એસટી નિગમ વડોદરામાં ટ્રાફિક કંટ્રોલર તરીકે ફરજ બજાવી રહ્યા છે. એવા અનવર બહાદુરપુરવાલા ઉર્ફે બેબસ બહાદુરપુરીને તેમના જન્મદિવસ પ્રસંગે શુભચિંતકો, ચાહકો અને સાહિત્ય પ્રેમીઓ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવી રહ્યા છે.